નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવક થોડી સારી દેખાઈ રહી છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ તો બજારે અત્યારે બહુ સારું દેખાઈ રહ્યું છે. બધાય માલમાં બજારમાં આજે તેજી જોવા મળી રહી છે. દેશી માલમાં, ડીપટીમાં, સોલેમાં, બધામાં આજે ચણામાં તેજી જોવા મળી રહી છે. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ છે તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહ્યા છે આજના ચણાના ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એકવીસો ને એક રૂપિયો, એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. સોલેથી નાના ચણા સફેદ આવી છે. એકવીસો ને એક રૂપિયાનો ભાવ થયો.
હા, એ ગમે એક જ તો બિલ ગમે એક મોકલજે, બીથી બે પાડ નાખ. તો બિલ ગમે એક મોકલજે, બીથી બે પાડ નાખ.
ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો.
બે હજાર પચીસ પચાસ પંચોતેર એકવીસો પચીસ પચાસ પચાસ પંચોતેર બાવીસો પચીસ પચાસ પંચોતેર ત્રેવીસ એકાવનમાં મોલિયા.
ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ત્રેવીસો ને એકાવન રૂપિયામાં આ ચણા વેચાણા. એકવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. ડબલ બી ટુ એકવીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. બી ટુ હે, હાલમાં કાંઈ ઘટે નહીં, એકદમ ચોખાઈવાળો માલ છે. એકવીસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો. પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને સોળ રૂપિયામાં આ વેચાણું છે. તમે જોઈ શકો, પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે.